સુરતના રાંદેરમાંથી મેફેડ્રોન ડ્રગ્સ અને બ્રાઉન હેરોઇન સાથે એકની ધરપકડ. ડ્રાઈવર તરીકેની આડમાં ડ્રગ્સનું વેચાણ કરતો શખ્સ ઝડપાયો. પાલનપુર પાટિયાના ધર્મરાજ એપાર્ટમેન્ટમાં રાંદેર પોલીસનો છાપો. પોલીસે મનીષ રૂપાણીની કરી ધરપકડ. આરોપીના ઘરેથી 5.21 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, જ્યારે 5.53 ગ્રામ બ્રાઉન હેરોઇનનો જથ્થો જપ્ત કરાયો. આરોપીની પૂછપરછ મુંબઈના પેડલર રિઝવાન અને જાવેદનું નામ સામે આવ્યું. બંને આરોપીઓ પાસેથી ડ્રગ્સ અને બ્રાઉન હેરોઇનની ખરીદી કર્યાની કબૂલાત કરી. આરોપી પાસેથી 1.74 લાખથી વધારે મત્તાનો મુદ્દામાલ જપ્ત કરી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે રિઝવાન અને જાવેદ નામના પેડલરને વોન્ટેડ જાહેર કર્યો છે.
હા, તો આરોપી લાગો છો તમે, પછી તકલીફ પડી એમ કે.